નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર મંત્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકાર અને વાહન વ્યવહાર મંત્રીના માર્ગદર્શન હેઠળ હોળીના તહેવાર નિમિત્તે એક્સ્ટ્રા બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું. જે તમારી સોસાયટીના બાવન મેમ્બર હશે તો બસ તમારા સોસાયટીના આંગણે આવી જવાનું, આંગણા સુધી સેવા આપશે. આમાં ઓનલાઈન બુકિંગ કરવાનું રહેશે. દાહોદ, ઝાલોદ, જૂના અને અન્ય જગ્યાઓ માટે આ બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું. આ વિસ્તારોમાં એક્સ્ટ્રા પાંચસોથી વધુ બસોનું આયોજન કરેલ છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બાર કરવામાં આવશે, જેથી મુસાફરોને હાલાકીનો સામનો ન કરવો પડે. આ એક્સ્ટ્રા બસોમાં કોઈ જાતનું ભાડું વધારવામાં આવશે નહીં, જે રેગ્યુલર છે તે જ ભાડું રહેશે. Bureau chief Sunil Ganjawala, Surat.
Gujarat સરકાર તેમજ વાહન વ્યવહાર માનનીય વાહન વ્યવહાર મંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત વિભાગ દ્વારા હોળીના પર્વ નિમિત્તે એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. આ એક્સ્ટ્રા બસો તારીખ દસ, અગિયાર અને બારના રોજ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. જે હોળીના તહેવાર નિમિત્તે જે મોસ્ટ ઓફ છે, જે દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન થતું હોય છે, જેમાં સુરત વિભાગ દ્વારા પાંચસો પ્લસ બસોનું એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે. અને આજે સુરતથી ઉપડતી એક્સ્ટ્રા બસો સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે જિલ્લા પંચાયતનું ગ્રાઉન્ડ છે કે જે હાલમાં સિટી બસ ચાલે છે, ત્યાંથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. તદુપરાંત રામચોક પરથી પણ આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. ગત વર્ષે ચારસો ને એંસી બસોનું એક્સ્ટ્રા બસોથી સંચાલન થયું હતું અને તેમાં ત્રીસ હજાર મુસાફરોએ લાભ લીધો હતો અને એમાં એંસી લાખની સુરત વિભાગમાં આવક થઈ. આ વખતે અમે પાંચસો પચાસ બસોનું આયોજન કરેલું છે અને આમાં એક કરોડ સુધીની આવક આવશે અને અમે ટાર્ગેટ છે કે ચાલીસથી પિસ્તાલીસ હજાર મુસાફરોને અમે પરિવહન કરીશું.
કયા કયા રૂટો સુધી પહોંચશે?
દરેક વખતે સુરત હોળી અને ધૂળેટીના પર્વ દાહોદ, ઝાલોદ, લુણાવાડા, બારિયા તરફનું આ એક્સ્ટ્રા સંચાલન હોય છે. અને તદુપરાંત જે અમારી જે એસટીની જે હોય છે કે એસટી આપના દ્વારે જે અમારે જે બાવન પેસેન્જર એક સાથે હશે અને પોતાની જો માંગણી હશે તો એમને સોસાયટી સુધી અમે ગાડી આપીશું અને એમના વતન સુધી ડાયરેક્ટ એમને મુસાફરી કરી શકશે.
દાહોદ પંચમહાલ સાઈડ જે બસો જતી હોય છે તેમાં મોટાભાગે મજૂરો કે આદિવાસી વર્ગ હોય છે, તો એમને ભાડાને લઈને કઈ રીતે?
અને કઈ રીતે એડવાન્સ બુકિંગ
જે જે સરકારના નિયમ મુજબ જે રેગ્યુલર છે, જે ભાડું, જે દોડવું ભાડું હોય છે દર વખતે, જે મુજબનું જે રેગ્યુલર ભાડું હોય છે અને જે આ સંચાલન દર વખતે જેમ સંચાલન થતું એ તે મુજબનું સંચાલન છે.
એડવાન્સ બુકિંગ કરાવવું જરૂરી છે?
જે અમારું રેગ્યુલર રેગ્યુલર બસો છે, જે એમાં રેગ્યુલર બસો જે ઓનલાઈનમાં છે તેમાં ઓનલાઈન બુકિંગ થશે. જે આ જે બસો છે એ ઓફલાઈન છે. જેવું પબ્લિક આવશે, અમારી જોડે બસોની વ્યવસ્થા કરેલી છે, જેમ બસ પબ્લિક આવશે એમ બસમાં મુસાફર બેસી અને મુસાફરી કરી શકશે.